ગુરુ પૂર્ણિમા મહોત્સવની તમામ દર્શક મિત્રોને ડીડી ભારતી ન્યૂઝ તરફથી હાર્દિક શુભકામનાઓ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત. ભાવનગર એટલે ગોહિલવાડ અને ગોહિલવાડ એટલે સંત પ્રેમી અને શાંતિપ્રિય જનતા. ગોહિલવાડની સંતપ્રિય જનતા આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર ગુરુ ચરણોમાં વંદન કરીને ધન્યતા અનુભવતી જોવા મળી. સમસ્ત ગોહિલવાડમાં આજે ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જુઓ સંપૂર્ણ અહેવાલ માત્ર ડીડી ભારતી ન્યૂઝ પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
ભાવનગર એટલે ગોહિલવાડ અને ગોહિલવાડ એટલે સંત પ્રેમી અને શાંતિ પ્રિય જનતા. ગોહિલવાડની આ શાંતિપ્રિય જનતા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે ગુરુચરણોમાં વંદન કરીને ધન્યતા અનુભવતી જોવા મળી. જગવિખ્યાત શ્રી બજરંગદાસ બાપુ, ચિત્રા મસ્તરામ બાપુ મંદિર તેમજ રાજપરા શ્રી ખોડિયાર મંદિરે ભક્તોનું દર્શન માટે ઘોડાપુર જોવા મળ્યું. હજારો વર્ષોથી ગુરુ પૂર્ણિમા હંમેશા માનવ વંશ માટે નવી શક્યતાઓ ખુલવાના દિવસ તરીકે જોવાતી અને ઉજવાતી આવી છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદ વ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. સંત કબીરના શિષ્ય અને ભક્તિકાળના સંત ઘીસાદાસનો જન્મ પણ આ જ દિવસે થયેલો. ગુરુ પૂર્ણિમા માનવ જાતિના જીવનની મહાનતમ ક્ષણો પૈકીની એક ક્ષણની સૂચક છે. તે વિશ્વની મર્યાદાઓથી પર શ્રેષ્ઠતા અને મુક્તતાની એવી સંભવિતતાની સૂચક છે, જેના વિશે માનવ સમુદાય અજાણ હતો. હિન્દુ સંસ્કૃતિમાં ગુરુ અથવા શિક્ષકને હંમેશા ભગવાન સમાન માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા અથવા વ્યાસ પૂર્ણિમા એ આપણા ગુરુઓને ઉજવવાનો અને કૃતજ્ઞતા આપવાનો દિવસ છે. આ સંસ્કૃત શબ્દનો શાબ્દિક અર્થ થાય છે જે આપણને અજ્ઞાનમાંથી મુક્ત કરે છે. અષાઢ મહિનામાં પૂર્ણિમાના દિવસ હિન્દુ ધર્મમાં વર્ષના સૌથી શુભ દિવસોમાંનો એક છે. આ વર્ષે ભારત 3 જુલાઈને રોજ ગુરુ પૂર્ણિમા ઉજવશે. તે વેદ વ્યાસના જન્મદિવસની પણ ઉજવણી કરે છે, જેમણે પુરાણો, મહાભારત અને વેદ જેવા તમામ સમયના કેટલાક સૌથી મહત્વપૂર્ણ હિન્દુ ગ્રંથો લખવાનો શ્રેય આપવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા આપણા શિક્ષકોનું સન્માન કરવા માટે ઉજવવામાં આવે છે, જેઓ આપણા મનમાંથી અંધકાર દૂર કરે છે. તેઓ પ્રાચીન સમયથી તેમના અનુયાયીઓના જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે. હિન્દુ ધર્મના તમામ પવિત્ર પુસ્તકો ગુરુઓનું મહત્વ અને ગુરુ અને તેના શિષ્ય વચ્ચેના અસાધારણ બંધનને દર્શાવે છે. અશ્વિન સોલંકી, DD Bharati news, Gujarat.